જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મજામાં જશો. આપણો લોક જતા મજામાં જાય છે. તો તમારું સ્વાગત છે કે મારા નવા નવા બ્લોગમાં. તો મિત્રો, કંઈક આવી આપણી સવાર છે વહેલા વહેલા. આ જયપાલભાઈ. તો આપણે હવે કટોસણ રોડમાં ફૂમતાડજી આવી રહ્યા છે, તો હવે એમની એક ટીમ આવી રહી છે, તો આપણે જોવા જવાનું છે. જયપાલભાઈ પણ આવવાના છે, તો વિડીયોમાં બનાવી રહેજો. અમે તમને બધું ત્યાં આખી ટીમ બતાવશું. જય માતાજી. તો ફાઇનલી મિત્રો, હવે અમે જયપાલભાઈ બે જણા જઈએ છે બજારમાં ફૂમતાજીની ટીમને બધાને જોવા. તો મિત્રો, વિડીયોમાં બને રહેજો. અને આપણું બાઇક હવે ઘોડો તૈયાર કરી નાખ્યો છે, તો હવે જઈએ. હ તૈયાર થઈ ગયા ને મિત્રો? આપણે કુણાલસિંહ મળી ગયા છે. એમનું બાઇક છે બહુ હેવી, બે લાખનું બાઇક છે વિશાલભાઈ. તો તમે પણ આવજો જોવા ફૂમતાજીને. તો ચલો આપણે ત્યાં મળીએ. ફાઇનલી મિત્રો, આપણે બજારમાં આવી ગયા છે. જયપાલ પર પણ આવ્યા છે. પબ્લિક બહુ હજી નહીં આવી, ફૂમતાજી નહીં આવી, ટીમ નહીં આવી હજી. તો વિડીયોમાં બને રહેજો. ફાઇનલી મિત્રો, S.B HINDUSTANI TEAM હજી થોડી વાર લાગશે. તો અમે જયપાલભાઈ બી નાસ્તો કરવા આવ્યા. જયપાલભાઈના પૈસા પડાયા થોડા. આ હે બધો નાસ્તો સારો સારો. અને આ લાલભાઈ પકોડે વાળા પકોડી સારી બનાવે છે. જુઓ તો બે ડીશ મંગાવી છે. જયપાલભાઈનો ઓર્ડર છે. આપણે તો ખાલી ખાવાનું જ રાખવાનું, પછી આપણે ખાઈ બાઈને જઈએ ઈકણું.
સ્પીકરનો. હલો, પહેલા તો તમામ અમારા ચાહક મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે અમારી S.B HINDUSTANI TEAMના આમંત્રણને મોન આલી અને આટલી મોટી સંખ્યામાં અને તમારો કિંમતી સમય અમને આપ્યો એ બદલ તમામ અમારા ચાહક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. વાઘુજી, ભાઈ ચિંતનભાઈ આ બાજુ આવો. તો દેત્રોજ તાલુકાની એજન્સી આપણે ચિંતનભાઈને આલી છે, બરાબર? અને આજ ઓપનિંગ કરવા માટે અમારી S B Hindustani team કટોસણ રોડ ગામમાં આવી છે. તો કેટલા લોકોને ખબર છે કે ભાઈ ચિંતનભાઈની એજન્સી આપણે આપી છે? તો અમારા વિડીયો તો તમે છેલ્લા આઠ વર્ષથી સપોર્ટ કરો છો, બરાબર? પણ આપણે તમારે હરિભાની ચાને સપોર્ટ કરવાનો છે અને હરિભાની જે ચા છે એ ચિંતનભાઈ જોડેથી ખરીદવાની છે. તમને બધાને ખબર છે કે હરિભાની ચા અને મફુ કાકાનું ઘી, જે પણ પ્રોફિટ થશે કે નફો થશે, જેટલા રૂપિયા આવશે એ બધે બધા પૈસાનું આપણે વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમ બનાવવાનું છે. સપોર્ટ કરશે બધા? એક માતાજીના વિશ્વાસે અને તમારા વિશ્વાસે નીકળ્યા છે આ મોટું કામ લઈને. સપોર્ટ કરશે બધા? જોડે રહી સફળ બનાવશે કોમ માર્યું. આપણે જે ચાનો ડાયલોગ છે એ તો તમને મોટા ભાગે બધાને ખબર જ હશે, ખબર છે? મારા હંગાત ને હંગાત બધા બોલશો ને? આખા કટોરણમાં અવાજ જાવો જોવે કે S B Hindustani team આવી હતી અને ઈયન મળવા માટે ઈયના ચાહકો રોડ ગમમાં ગયા હતા. ઉતવાળા અવાજે બોલશે બધા? ફાઇનલ ને? હેલો, ચલો રેડી. આહા! માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરિભાની ચા. હા કટોસણ, હા મારો બાંધો પાટાનો વાઘ આવ્યો. હા કટોસણ, હા. તો અમે તમને બહુ રાહ જોરાઈ છે, બરાબર? દસ વાગ્યાનો સમય હતો પણ વાયકણ આપવામાં આપણે અગિયાર સાડા અગિયાર વાગી ગયા છે. તો હવે વધારે રાહ જોવરાબી નહીં, બરાબર? સ્ટેજ ઉપર આપણને ફૂમતારજી અને વાઘુભા બે જણા મનોરંજન કરાવશે. ઉતવાળા અવાજે બોલો, બંકો બંકો.
આ નોમે ગમે એવી મેટર હોય ને, અને કટોસણ નું નોમ પડે એટલે વાર્તા પૂરી. વિફરેલા વાઘ જ છે બધાય. આપણે હરીબાનો ડાયલોગ હરીબા જ બોલે છે, પણ આજ તો મારે ટ્રાય મારવો છે. હરીબા બોલું ને. હરીબાના કાકો કહેતા, હરીબાના કાકો કહેતા, હરીબાની એક જ રાય, પીવો વડીલોની ચાય.
એ એ મૂર્ખા, હરીબાના કાકો ના કહેતા, વડીલોની એક જ રાય, પીવો. હા, આવું કહેવાય. તું કડવું હળવું બોલે તું તાણે આ બોલતા નહીં એટલે કરી બંધ થા.
અળવું બોલ્યો ને ભાઈ તો અમે હા એ એ ડાબડી મોટા વધારે ના બોલતો હોય કણ, વધારે બોલતો જ નહીં.
હે નકે નકે
ઓવે નકર પછી તને ખબર છે કે આપણે તો તરત મેટર થઈ જાય છે.
હવે ઓયને ખબર નહીં હોય કે જો સો નું ટોળું હોય કે બસો નું ટોળું હોય, પણ એ જગ્યાએ કદાચ મારા કટોહણની એન્ટ્રી થાય ને તો હોનું ટોળું હોય ને તો હોરું પડે લે. આ તો ખોટું. હા,
એટલે કટોણની વાત તો બરોબર છે, હું તારી વાત કરું છું.
એટલે હું મારું કહી દઉં કે વાઘઈ તમે આ ધમકી આલી છે ને એટલે આ થોડું ખાચવીને ફરજો એમ. હા, ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બાકી આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં, કારણ કે કાલે જીવતો જાગતો વાઘ હતો અને આજે જીવતો જાગતો વાઘ જ છે. ઉવે અને તમારા મનમાં એવું કોઈ વેમ હોય, બરાબર છે, કે ઓને હું માર્યો મહી નાખ્યો, બરાબર, તો તમે તારે આવજો રા. હા, તમારા જેટલા હોય એટલા લઈને આવજો રા, બરાબર છે. હું એકલો ઉભો રહ્યો.
હવે આપણે એક કરોડની લૂંટ આજ વિડીયો અપલોડ કરી છે, કેટલા જણાને જોયું?
હા હા,
ખરેખર એમાં અરે ચક્કુ દાદા બન્યા હતા, આ લૂંટ કરવા ગયા હતા, ખરેખર એવા માર્યા છે. અને વાયકણ વાભળ મારી વાત, વાયકણ છે ને પોલીસ સ્ટાફ ઉભો જ છે.
એટલે એ તો હા હા,
ઓવે
એ તો હવે બધું બરાબર છે.
એમ નહીં બોલાવું, પોલીસ સ્ટાફ ને બોલાવું.
જો નહીં બોલાવ યાર, નેટ છૂટ્યો છું યાર, જવા દે. જો એક કરોડની લૂંટમાં ખરેખર જો હરખાઈ આવી ગયું હોત ને તો આ ફોર્ચ્યુનર ની જગ્યાએ ડિફેન્ડર ઊભી હોત. પણ મારે બેટું હરખાઈ ના છેલ્લે જાતે બધું બગાડ્યું.
એમ નહીં, એક કરોડ માં તમે ઘર પાડવાનું કહેતા હતા અને ડિફેન્ડર આવે છે કેટલાની?
હે હે એ તો ડિફેન્ડર ની કિંમત ની ખબર નથી ને એટલે. હા હા હવે ભાઈ સ્ટેજ હલે છે થોડો, બરાબર પડશે ને તો આ બધામાં વિડીયો વાયરલ થઈ જાય. હા ઓવે હા
ફૂમતાઈ ઓ અમે હું કઈ ના બેઠો બેઠો એ જ વિચારું છું કે પડ્યા નહીં તો જ્યાં એમ.
ઓવે ઓવે ના એ તો કોઈ વાંધો નહીં લે, આવા ચાહકો હોય હે, આટલું બધું મોટું મન રાખી આ તો તારથી આપણી રાહ જોતા હોય, પડા નહીં તો એને ઉભા કરી દે આપણને.
હવે
શું કેવું તાણી પછી?
એટલે ચાહકો તો નટાયા પછી તો કાઢવા આવશે, પણ પેલા જે વાગવાનું હશે એ તો વાગી રહે એમ.
હા એ હવે નાના મોટા ગાથી આ બંકાન કોઈ ફરક ના પડે. હા તાણી પછી નહીં પડવા દીધો, આ ભાઈએ ના કીધું તાણી પછી.
હા, અરે એમ તો વિશ્વાસ છે, હાથ વર્ષથી તમે અમને ચેનલમાં નહીં પડવા દીધા તો ભાઈ સ્ટેજ ઉપરથી ચોથી પડવા દેવો.
હા મેન વાત એની જ છે, કારણ કે જુઓ અમારો વિડીયો છે ને, તમે આખી ફેમિલી બેસીને જુઓ ને તો કોઈ વાંધો આવે નહીં.
હા હા,
હા જેવી વિડીયોની ક્વોલિટી છે જેવી વિડીયોની ક્વોલિટી અમે બે હજાર સત્તર થી આ દાડા સુધી અમે આલે છે, એવી ને એવી ક્વોલિટી હરીફા ચાની આજીવન આલવાની છે. બોલો સપોર્ટ કરશો? હા વાહ ભાઈ વાહ.
અને હરીબાની હરીબાની ચાવો આપણે છે ને, તમારે અમન સપોર્ટ નહીં કરવાનો, આપણે વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમ માટે તમારે સપોર્ટ કરવાનો છે ને અમને પૂરેપૂરો વિશ્વાસ છે કે તમે સપોર્ટ કરો છો અને કરશો.
હા મારા ઘેરડાના બંકા. હા હે હે હા ભાઈ વાહ. હવે ઈ કો કે હરીફાની ચા કને કને લીધી છે? હા અને ઓયથી લઈને કને કને જવાનું છે? હા બરાબર.
એ એ તું ચકરી છે એમ નહીં, એટલે તું ચકરી છે, મગજ વગરનો છે, ડાબડી મુઢા.
તું બોલે નહીં યાર, તું બંધ થા. એટલે તમે શું કર્યું? મેં શું કર્યું? શું કર્યું?
હરીબાની ચા લોન્ચ કરે કેટલો ટાઈમ છે ને હવે તો પૂછી છે કને કને ચા પીધી છે.
એટલે એમ નહીં કહેતો યાર, પૂછ્યું તો પડે જ કે વાત કરે છે તે. હું તને બોલ્યો ખોટી ગરમી ના કરી યાર, ખોરી જાય હે.
હા,
ઓવે હવે બોલતા નહીં એટલી ઘડી. હં અને તારે ચા લેવી હોય ને તો કનૈયા ડેરીમાં ચા મળી રહે, જા એટલે લેતા જા. ઓવે હા
એટલે એક મિનિટ એક મિનિટ, માર ઘેર તું આવ્યો?
ના મારા ઘેર તું આવ્યો?
હા, બસ તાર, હા તારા ઘેર કોઈ આવે એવું છે જ નહીં તાણી.
મારા ઘેર તું આવ્યો તો પછી તારા વળી છે ને ખૂણામાં દારૂની પોટલીઓ હંતાડેલી હોય છે, બીજું કોઈ હોતું નહીં.
એ અત્યારે છે ને મફુ કાકાનું જી પડ્યું હશે ને હરીબાની ચા પડી હશે, વિચારી વિચાર બોલવાનું ને કે થાપ મેલ્યો ને તો દોત પડી જાય તારા.
તાણી નહીં કેતો એમ તો પછી હું હાથનો છૂટો છું.
ઓવે
અને ગમે એમ ભમાયા વગર રહેતો નહીં વાઘા.
એટલે
હે હા, મારું રુદાતલ. આ હે, હા, મારા બધા કોમ. હા, બધાનું ભેળું, બધાનું ભેળું. હે, સપનું. અને પેલા વાઘુભાઈએ કીધું એ
હમ. હો મા બાપના ચરણોની રજ લઈને ફરીએ, રોમ રળવા ઉતર હવે ફેર નથી ફળીએ, પેઢીનું પુણ્ય ઘણું મુખી પાણું કરીએ. આ મારું કટોણ, આ વાઘ વાઘ વાઘ. હા હમ.
Hello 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 hello. સપનું સપનું રહી ગયું.
હા, મારું સુખપુરા. આ
સપનું તો સપનું મારું રહી ગયું. મુકેશજી એમ ઠાકોર, મુકેશજી એમ ઠાકોર, જેનું આધાર આધાર કાર્ડ સ્ટેજ ઉપર આવીને વસ્તુ લઈ જજો એમનું. મુકેશજી ઠાકોર.
એક મિનિટ, એક મિનિટ. હા, હું ગીત ગાઉં છું. ગીત ગાયરું ને પછી કાર્યો પાડજો, બરાબર?
હમ. હો તમારા નોમના હતા દીવાના, આહુડા લાવી દીધા મારી રે ઓખમાં.
ભૂલી ગયો તો વિડીયો ચાલુ જ નતું કર્યું.
આ મારું નથી
હો તમારા
જેનું ડોક્યુમેન્ટ ખોવાઈ ગયા હોય.
હતા દીવાના, આહુડા લાવી દીધા મારી રે ઓખમાં. હો ના હૈયે હેત રાખ્યો, એ મને હાહો કાઢી નાખ્યો. હો સપનું તો સપનું મારું રહી રે ગયું.
આ બધી આ બધી
તો ફાઇનલી મિત્રો, બધા પબ્લિક જતી રહી છે, વેરે જઈ, કારણ કે હરીફાઈમાં જતા રહ્યા. હરીફાઈમાં હતા એટલે પબ્લિક બધી બહુ હતી, ટીમ હતી એટલે બધી પબ્લિક વેરે જઈ. તો હવે આપણે પણ ઘરે જાઉં. ફાઇનલી મિત્રો, આપણે S.B HINDUSTANI TEAMને જોઈને આવતા રહ્યા ઘરે. હવે જેમ તમે એમને સપોર્ટ કરો એવી રીતે અમે પણ સપોર્ટ કરો તો અમે પણ આગળ આવીએ અને અમે પણ સારા એવા વિડીયો બનાવીએ છીએ, બ્લોગ બનાવીએ છીએ. તો અમને પણ સપોર્ટ કરો, લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તો હવે આવા નવા બ્લોગ જોવા માટે અમને પણ સબસ્ક્રાઈબ કરો. તો હવે ખાઈ બેન હવે ઊંઘી જઈએ, રાતનો ઉજાગરો હતો. તો હવે પછી મળશું નવા બ્લોગમાં. ત્યાં સુધી તમે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, લાઈક કરી દો અને શેર કરી દો. જય માતાજી.